આ વિરોધ પ્રદર્શન એ લોકો પચાવી નથી શક્યા અને ફરી એકવાર ગોંડલને બદનામ કરવા માટે આવા અનેક આક્ષેપો કરી રહ્યા છે. ગબ્બર નહીં પણ ગદ્દાર અલ્પેશ કથિરિયાએ જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા જિગીશા પટેલે આજ ગોંડલની ધરતીનું મેદાન છોડવું પડ્યું છે.
હાલમાં ગુજરાતનો એક માત્ર ચર્ચિત વિષય એટલે ગોંડલ. જેવી રીતે ગઈકાલે ગોંડલમાં પાટીદાર સમાજના આગેવાનો પહોંચ્યા હતા, તો તેની સામે ganesh gondal હતા, તેમના સમર્થકો હતા, પાટીદાર સમાજના સમર્થકો હતા અને તેમાં પાટીદાર સમાજના સમર્થકો વર્સેસ ગણેશ ગોંડલના સમર્થકોની પરિસ્થિતિ સર્જાઈ હતી. આમને સામને જોવા મળ્યા હતા. ક્યાંક પાટીદાર સમાજ માટે હલ્લાબોલ કરવામાં આવ્યો હતો, ક્યાંક ganesh gondal માટે હલ્લાબોલ કરવામાં આવ્યો હતો અને તે વચ્ચે ગણેશ ગોંડલનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. ગઈકાલે ગણેશ ગોંડલનું એક નિવેદન ખૂબ જ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યું છે અને તે અંગે ganesh gondal દ્વારા જણાવવામાં આવ્યું છે કે પાટીદાર સમાજના આગેવાનો હવે ડરીને ભાગી ગયા છે, તે રીતની વાત ganesh gondal દ્વારા કરવામાં આવી છે. તો એકવાર તેમને સાંભળી લઈએ કે તેમણે વધુમાં શું કહ્યું.
અમારા કાર્યકર્તાઓ, વડીલો, યુવાનો, માતાઓ, બહેનો શિસ્તબદ્ધ રીતે પૂરેપૂરી ડિસિપ્લિન, માન મર્યાદા જાળવી અને વિરોધ પ્રદર્શન કરવા માટે નીકળ્યા હતા. આ વિરોધ પ્રદર્શન એ લોકો પચાવી નથી શક્યા અને ફરી એકવાર ગોંડલને બદનામ કરવા માટે આવા અનેક આક્ષેપો કરી રહ્યા છે. ગબ્બર નહીં પણ ગદ્દાર અલ્પેશ કથિરિયાએ જ્ઞાતિવાદી માનસિકતા ધરાવતા જિગીશા પટેલે આજ ગોંડલની ધરતીનું મેદાન છોડવું પડ્યું છે. ગોંડલની જનતાએ મારા પરિવાર વતી એને જવાબ આપ્યો છે. એના વિરોધ પ્રદર્શન બાબતે અમારે કાંઈ નથી કહેવું. મારી મીડિયાના મિત્રોને વિનંતી, આ જન આક્રોશ બતાડો ગુજરાતના યુવાનોને અને ગુજરાતની જનતાને, આ જન આક્રોશ બતાડો. હું એવું સ્પષ્ટપણે માનું છું, હવે અમારે આવા ખોખલા લોકોને જવાબ દેવાનો નથી થતો, કારણ કે મારા વતી મારા પરિવાર વતી ગોંડલના 18 વર્ણના લોકોએ, માતાઓ, બહેનો, વડીલો અને યુવાન ભાઈઓએ એને જવાબ આપ્યો છે. પાટીદાર સમાજથી માંડી, દલિત સમાજથી માંડી 18 વર્ણના લોકો આજે મારા સાથે, મારા પરિવારની પડખે આજ ઉઘાડા પગે પૂરી તાકાતથી ઊભા છે. આપ સૌ મીડિયાના માધ્યમથી સમગ્ર ગુજરાતની જનતા જોઈ શકે છે.
પાટીદારો ભયમાં છે, પણ કઈ મુદ્દા નથી તેની પાસે.